તમારી ડીશની અંદર બે ચાની ગંડેરી છે, એક પ્લાસ્ટિકનો દડો છે. એને તમારે એક પ્યાલી છતી રાખવાની, એની ઉપર એક ઊંધી મૂકવાની, એની ઉપર દડો મૂકવાનો છે. ચાલો ગોઠવવા માંડો. હા, હાલો ગોઠવવા માંડો. હાલો ગોઠવીને જે પહેલા ઊભા થાય એ પહેલો નંબર. અડવાનું નહીં, અડવાનું નથી. જે પહેલા ઊભા થાય દડો પકડવાનો નથી, કોઈએ દડો પકડવાનો નથી. ગોઠવીને ઊભા થઈ જાવ ઝડપથી. હાલો હાલો હાલો, હેમાંશી જીતી ગઈ ભાઈ. હાલો બહુ સરસ, હેમાંશી બેનને પડી ગયો પણ આ બેન જીતી ગઈ. ચાલો ગોઠવવા માંડો. એક પ્યાલો છતો, એક ઊંધો, અને ગોઠવાઈ જાય એટલે જે ઊભા થાય એ પહેલા, એ પહેલો નંબર. હાલો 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 હાલો, એ હાલો લાઈન ઊભું થવાનું છે. લાઈન પહેલા ઊભા થાય પહેલો નંબર. લાઈન ઊભા થવાનું છે. બહુ સરસ, જીનલબેન જીતી ગયા છે. ચાલો રમત સ્ટાર્ટ. હાલો ત્યાં ગોઠવાઈ જાય એટલે ઊભા થઈ જવાનું છે. જે ઊભા પહેલા થાય એ પહેલો નંબર. હાલો યશવી જીતી ગઈ. હાલો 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 હાલો, જેને છતી પ્યાલી એની ઉપર ઊંધો પ્યાલો ફટ દઈને જે ઊભા થાય પહેલો નંબર. પહેલા ઊભા થાય પહેલો નંબર. નીચે પડવો ન જોઈએ, લાઈન ઊભા થવાનું છે, લાઈન ઊભા થવાનું છે. પડવો ન જોઈએ પ્યાલો, દડો ન પડવો જોઈએ, પ્યાલી ન પડવી જોઈએ.
હાલો હાલો, દડો પડે છે, પડવો ન જોઈએ. હાલો હાલો, ગોઠવો બરોબર. એ દડો પડવો ન જોઈએ. ચાલો હેમિનભાઈ, દડો પડી ગયો, પાછો ગોઠવો. દડો પડવો ન જોઈએ, ધ્યાન રાખો. આવી રમતો ઘરે રમવાની, ઘરે તડકામાં નહીં રમવાનું. આ બધી રમતો આપણે ઘરે રમી શકાય એવી સાહેબ તમને રમાડે છે. હાલો ઊભા થાવ, હાલો ઊભા થાવ લઈને ને. હાલો ઊભા થાવ, હાલો એમ પડવો ન જોઈએ. હાલો લઈને ઊભા થાવ, મસ્તીનો ગોઠવો. સરસ, હાર્દિકભાઈ જીતી ગયા ભાઈ. સ્ટાર્ટ. હાલો ગોઠવો અને ઊભા થાવ. તમારું ગોઠવાય એટલે લાઈન ઊભું થવાનું છે ભાઈ. તમારે ગોઠવાઈ જાય એટલે લાઈન ઊભા થવાનું. જે પહેલો ઊભો થાય એ જીતી જાય. પડવો ન જોઈએ, દડો પડવો ન જોઈએ, દડો પડવો ન જોઈએ, ધ્યાન રાખજો. હાલો હાલો હાલો, ગોઠવો ગોઠવો. હાલો સરસ. હાલો પડી ગયો પણ. હાલો ફરી ગોઠવો, પડવો ન જોઈએ દડો. હાલો સરસ. જે પહેલા લાઈન ઊભો થાય વિજેતા. હાલો લાઈન ઊભું થવાનું છે, પડવો ન જોઈએ દડો, દડો પડવો ન જોઈએ ભાઈ. ઘરે આવી રમતો રમો, મોબાઈલની રમતો નહીં રમવાની. હાલો લાઈન ઊભો થાવ ઝડપથી. હાલો સરસ. દડો નીચે પડવો ન જોઈએ, ધ્યાન રાખો. દડો પડવો ન જોઈએ ભાઈ.
વાહ ભાઈ વાહ, અંકિતભાઈ જીતી ગયા છે. તમારે શાંતિથી ગોઠવવાનું છે. ઘરે આવી રમતો રમો, મોબાઈલની રમત, તડકે રમવા નહીં જવાનું. શાંતિથી ઊભા થાવ. વાહ ભાઈ વાહ. હાલો, આયુષ જીતી ગયો છે. હાલો ગોઠવો. એક પ્યાલી છતી, એની ઉપર એક ઊંધી. તમે લઈને ઊભા થાવ એટલે દડો નીચે પડવો જોઈએ નહીં. હાલો નિરાતે. હાલો, પડવો ન જોઈએ. હાલ, આ બેન જીતી ગયા છે. તમારી પાસે જે બે પ્યાલી, એક બોલ, એક ડીશ, તમારે એક પ્યાલી છતી મૂકવાની, એની ઉપર એક ઊંધી, એની ઉપર દડો મુકાઈ જાય એટલે લઈને ઊભા થવાનું છે. જે જીતે એને બિસ્કિટ છે પહેલા નંબરને. ચાલો કરો ચાલુ, ગોઠવવા માંડજો. હાલો, લઈને ઊભા થજો પાછા. હાલો, અહીંયા પહેલો. હાલો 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 હાલો, પડવું ન જોઈએ, પડવું ન જોઈએ ભાઈ, પડવું ન જોઈએ ભાઈ. પહેલાને બિસ્કિટ, હાલો બીજાને ચોકલેટ, હાલો ત્રીજાનો વારો છે. હાલો પહેલો બીજો થઈ ગયા છે ભાઈ. ચાલો ચાલો ઝડપથી. હાલો, પડવો ન જોઈએ. હાલો, આયુષનો ત્રીજો નંબર ભાઈ. ખૂબ સરસ. ચાલો, આ રમત રમવાની મજા આવી? જુઓ, આ રમતમાં તમે જોયું, રમતમાં કાંઈ છે નથી ને? ખાલી આપણા ઘરે આપણા ઘરે બે આવી ચાની પ્યાલી હોય, આવો એક બોલ હોય, એટલે એને આ રીતે ગોઠવીને તમારે એકાગ્રતાથી ધ્યાનથી ખાલી ઊભા થવાનું હોય. જોવો તોય ઘણા બધાને હજુ થતું નથી. જો જોજો, હાલો કરીને ઊભા થાવ જોઈએ. જો એ પડી જાય છે. પડવો તો ન જ જોઈએ ભાઈ, પડવો ન જોઈએ. હા જોવો, લ્યો, તમને ટૂંકમાં રમવાની મજા આવી ને?
ખૂબ સરસ. ચાલો જીનલબેન, જોવો, આ રમત આપણા ઘરે તડકામાં બે દડો રમવા જયા કરતા આવી પંખાની છાયે, પંખાની નીચે રમાય એવી રમતો છે આપણી પાસે. અને સાહેબ રોજ રમીએ, રોજ નવી રમત સાહેબ તમને રમાડે છે. હું કામ તો કે ઘરે જઈને રમવાની છે. તમે બધા રમશો? વાહ ભાઈ વાહ, જોવો, સરસ, બહુ સરસ. ખરેખર રમત રમવાની મજા આવી? જો, આજે તમે ખૂબ જ સરસ રમત રમ્યા છો. એટલે આને પહેલા નંબરને બિસ્કીટ, બીજા નંબરને ત્રણ ચોકલેટ અને ત્રીજા નંબરને બે ચોકલેટ. અને તમને તમે બધાય સરસ રમ્યા છો એટલે બધાને એક એક. ચાલો ભાઈ, ચોકલેટ આપી દો. રમત રમવાની મજા આવી ટૂંકમાં? તમે આ રમત ઘરે રમશો? આ રમત ઘરે આવડે એવી છે? આવડશે ને? હાલો, સરસ. હાલો, બધાને એક એક ચોકલેટ. પ્લાસ્ટિકનું કાગળ કચરા પેટીમાં નાખજો. અહીંયા આપણે રોજ એક નવી રમત આપણે શીખીએ છીએ, શીખીએ છીએ ને? ચાલો, એનું કારણ તમને કહું કે એ રમત આપણે ઘરે જઈને રમવાની, મોબાઈલની રમતો આપણે રમવાની નથી. એટલે રોજ એક નવી રમત. પછી સાંભળો, વેકેશન પડી જાય અને તમને રમત યાદ ના આવે, તમારે યુટ્યુબ અને ફેસબુક પર જોઈ લેવાનું કઈ રમત મને નથી આવડતી, એ પાછી રમવાની, તો તમને બધી જ રમતો આવડી જશે. તમારે બધી રમત શીખવી છે તો એ ઘરે જઈને પાછી રમવાની, શેરીઓમાં રમવાની. બધા રમશો? હા.